rajkot શહેરમાં કેટલા કૂતરાઓ છે તેનું હવે સર્વે થશે. રાજકોટમાં પશુ નિયંત્રણ અંગેની નવી માર્ગદર્શિકા અમલી બન્યાના એક મહિનામાં રખડુ ઢોરનો તો ત્રાસ ઘટી ગયો છે, પરંતુ રખડુ કૂતરાઓનો અસહ્ય ત્રાસ યથાવત રહ્યો છે. ત્યારે હવે શહેરમાં રખડતા કૂતરાની વસ્તી ગણતરી કરવાના હેતુથી સર્વે કરવા માટે rajkot મહાનગરપાલિકાએ ટેન્ડર પ્રસિદ્ધ કર્યું છે. ટેન્ડર ફાઇનલ થયેથી કામ શરૂ થયાથી ત્રણ મહિનામાં આ અંગેનો રિપોર્ટ રજૂ થશે.
rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં શ્વાનોના સર્વે માટે આપણે એક એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ માટેની જાહેરાત પ્રસિદ્ધ કરેલ છે, જેના અનુસંધાને આપણે rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં કુલ કેટલા શ્વાનો છે, કેટલા શ્વાનોનું વંધ્યીકરણ ઓપરેશન થયેલું છે, કેટલા શ્વાનો બાકી છે, છ માસથી નાના એટલે કે ગલુડિયાઓ કેટલા છે, આ ઉપરાંત વોર્ડ વાઇઝ કેટલા શ્વાનોના ઓપરેશન થયેલા છે, કેટલા બાકી છે, આ તમામ વિગતો આપણને મળી રહે તે માટે rajkot મહાનગરપાલિકા દ્વારા આપણે શ્વાનોના સર્વે માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલ છે.
સર્વે બાદ કયા પ્રકારની કામગીરી થશે?
સર્વેથી આપણને એકચ્યુઅલ ખ્યાલ આવશે કે હજુ rajkot મહાનગરપાલિકામાં શ્વાનોના બાબતે આપણે કાર્ય કરવા માટે શું શું પગલાં લઈ શકાય તેનો આપણને એકચ્યુઅલી ખ્યાલ આવી શકશે કે ભાઈ ખરેખર આપણે હાલે અંદાજિત શ્વાનો કેટલા બાકી છે, જેને ધ્યાને લઈને આપણે શ્વાન વંધ્યીકરણ ઓપરેશન અને હડકવા વિરોધી રસીકરણની કામગીરી કરતા હોઈએ છીએ. પરંતુ શ્વાનોના સર્વેથી આપણને એકચ્યુઅલ ડેટા મળશે અને જેના અનુસંધાને આપણે વધુ સ્પષ્ટ કામગીરી કરી શકીશું. આમાં આપણે જે ફ્રી રોમિંગ છે, એટલે કે જે શહેરમાં શેરીમાં જે જે શ્વાનો આપણને જોવા મળતા હોય છે તે શ્વાનોનો સર્વે કરીશું. જે માનો માલિકીના શ્વાનો છે અને ઘરની અંદર રાખે છે એ શ્વાનોનો આમાં સમાવેશ થશે નહીં.